અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના સરગવાળા લોથલ ગુદી રોડ ઉપર માટી ભરેલા ડમ્પરોથી ઉડતી ધૂળ ખેડૂતોના પાક ઉપર પડતા ખેડૂતો પાકમાં ફૂલ ફાળ નહીં આવતા ભારે ચિંતામાં મુકાયા છે. જેને લઈ કોન્ટ્રાક્ટરો રસ્તા ઉપર પાણીનો છંટકાવ કરે તેવી ખેડૂતોની માંગ ઉઠવા પામી છે. તો સરગવાડાથી ગુંદી રોડ ઉપરના બંને બાજુના ખેડૂતોના પાકને ધૂળ ઉડવાથી નુકસાન થવાને લીધે ખેડૂતોની રજૂઆત સાંભળવા વિનંતી કરવામાં આવી છે. ઇદ્રિસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.